આજે તો કરી નાખી ફૂલ બાકાજી કી હો.
મિત્રો, આજના mini vlogમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. વાડીનું આખું સીન બતાવીશ દોસ્તો, આપણી કેવી વાડી છે અને શું શું વાવેલું છે બધું આજને તમને બતાવું દોસ્તો. તો વિડીયો સારો લાગે તો એન્ડ સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરજો. તો તમને બતાવું મારી વાડીનું બધું આજે લોકેશન આખે આખું, કે મારી વાડી ક્યાં આવેલી છે અને શું લગાવેલું છે બધું બતાવું તમને દોસ્તો આજે.
આ છે મિત્રો આપણી વાડીનું મકાન, જે હમણાં જ આપણે હાલ નવું જ બનાવ્યું છે. એની બાજુમાં આપણું જે જૂનું મકાન છે તે આવેલું છે. આ આપણું બિલકુલ નવું બનાવેલું મકાન છે, હજી થોડું કામ પણ ચાલુ જ છે. મિત્રો, તમને ઉપરથી બતાવી દઉં આપણી આખી વાડીનો નજારો. અને મિત્રો, આપણે એક એક ખેતરમાં ગઈને પણ તમને બતાવશું અને શું વાવેલ છે તે પણ બતાવશું.
આ ખેતરમાં મિત્રો બીટી કપાસ લગાવેલો છે આપણો. આ છે, એમાં પણ બીટી કપાસ લગાવેલ છે મિત્રો, સામે જોઈ લો, આ પણ બીટી કપાસ છે. આમાં પણ આપણો બીટી કપાસ લગાવેલો છે ત્યાંથી કરીને આ બાજુ છે. તમને બીજી બનાવી આગળ એક વાડી બતાવું મિત્રો. આ પણ આપણું છે, આમાં પણ બીટી કપાસ લગાવેલો છે. મિત્રો, આજના વ્લોગમાં તમને મારી ખેતીની બધી માહિતી આપું રહ્યો. ખેતી વસ્તુ એવી છે મિત્રો, ખેતી ધંધો છે ને આઝાદ ધંધો છે, રાજા જેવો ધંધો છે. ખેતીમાં કોઈની ગુલામી કરવી પડે નહીં. ગમે ત્યારે કાંઈ બી કામ હોય, ગમે ત્યારે ક્યાંય જવું હોય તો તમે જઈએ, કોઈ ના કોઈની રજા લેવી કે ના કોઈને પૂછા કરવી, કોઈ નહીં. તમને મજા આવે ત્યારે કામ કરો, મજા આવે ત્યારે બહાર પણ જઈ શકો. આજે તમને બધા મારા ખેતરની માહિતી આપી. મિત્રો, ખેતી કરતા હોય એટલે ખબર જ હશે કે અલગ આપણે જેટલા ખેતર હોય બધા ખેતરના અલગ અલગ નામ હોય, આપણે નામથી ઓળખતા હોઈએ. તમને બતાવી, મારે પણ ખેતર છે ને બધાને અલગ અલગ જ નામ છે. મિત્રો, રસ્તો એકદમ જુઓ, સુનસાટ રસ્તો છે એકદમ. આપણે જઈએ આપણા ખેતરમાં, ત્યાં બતાવું તમને.
દોસ્તો, આપણે આવી ગયા હતા બીજા ખેતરમાં, ત્યાં ખાતરનું કામકાજ ચાલુ હતું.
તો મિત્રો, આપણે આવી ગયા આપણા બીજા ખેતરમાં. આમાં પણ આપણો બીટી જ લગાવેલ છે ને મિત્રો, આમાં ખાતર છાંટે છે ભાઈ. અત્યારે વરસાદ આવવાની તૈયારી હતો, ખાતર છાંટે છે. ફૂલ બાકાજી કે આવે રહી ખાતરમાં. ને આપણે આ ખેતરમાં પણ બધું જોઈને હવે નીકળી ગયા નેક્સ્ટ બીજા ખેતર તરફ. ત્યાં કંઈક અલગ વાવલ છે. બધે બીટી તો તમે જોયો, હવે બીજું વાવલ છે એ બતાવું તમને મિત્રો. ને વાતાવરણ જો આજનું ટકાટક છે એકદમ, ફૂલ વરસાદી મોસમ થઈ ગયો. મિત્રો, આવી ગયા ત્યારબાદ આપણે મગફળી લગાવેલ છે એ ખેતરમાં આવી ગયા ફાઇનલી. આ ખેતર પણ આપણું જ છે મિત્રો. આમાં મગફળી લગાવેલ છે, તમને બતાવું.
દોસ્તો, બધા ખેતર જોઈ આવીને આપણે આવી ગયા ફાઇનલી ઘરે. ઘરે આવી ગયા તો ચાય હતી ત્યાર તો મારી લીધી એક ટકાટક ચુસ્કી. ચુસ્કી મારીને આપણે જવાનું હતું બાકાજીકી બોલાવા.
દોસ્તો, આપણે આપણી વાડી બધાને બતાવી દીધું કે કઈ વાડીમાં શું વાવેલું છે. તમે પણ ખેતી કરતા તો કમેન્ટ જરૂર કરજો મિત્રો, ને ખેતી કેવી છે એ પણ કમેન્ટ કરજો. ખેતી કરાય કે ના કરાય એ પણ કમેન્ટ કરજો મિત્રો. વિડીયોમાં આટલું જ, મળીએ એક નવા વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી રામ, જય મોગલ.
દોસ્તો, ફાઇનલી વાડીએ બધું કામકાજ પતાવીને નીકળી ગયા આપણે રાપર તરફ જવા માટે રવાના. અને સાંજનો ટાઈમ થઈ ગયો હતો અને દી પણ હાથમી ગયો હતો. તો મળીએ એક નવા વ્લોગમાં.